નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. મુખ્ય સમાચારમાં આજના મહત્વના સમાચાર. કલોલ નગરપાલિકાએ ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવા દબાણ હટાવવાની ઝુંબેશ ઝડપી ગતિએ આગળ ધપાવી છે. ઝુંબેશના બીજા દિવસે સ્ટેશન રોડ, સિંધી બજાર અને ટાવર ચોક જેવા મુખ્ય વિસ્તારોમાં નગરપાલિકાના કર્મચારીઓએ મોખરે રહીને દબાણ દૂર કરવાની કામગીરી કરી હતી. આ ઝુંબેશમાં તાજેતરના અહેવાલ અનુસાર, ટ્રેક્ટર સાથે કાફિલાઓ દ્વારા આ કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ રહી છે. પણ કેટલીક જગ્યાએ વિકાસના કામમાં અવરોધ બનતી ઘટના પણ સામે આવી છે, જ્યાં નગરપાલિકાના કર્મચારીઓ સ્થળ છોડતા જ કેટલાક વેપારીઓ અને ફરીથી દબાણ કરી લેવામાં આવે. કલોલ નગરપાલિકાએ નાગરિકો અને વેપારીઓને ખાસ અનુરોધ કર્યો છે કે તેઓ આ ઝુંબેશમાં સહકાર આપે અને કોઈપણ પ્રકારનું દબાણ ન કરે, જેથી ટ્રાફિક સમસ્યાનું લાંબા ગાળાનું અને સ્થાયી ઉકેલ લાવી શકાય. અંતે, નગરપાલિકા દ્વારા તમામ નાગરિકોને આ હેતુ સહયોગ આપવાની વિનંતી કરવામાં આવી. નવા સમાચાર માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે.